DNTV, a leading local news channel of Vadodara.
Global એજ્યુકેશન ફેર ઓર્ગેનાઇઝર અફેર્સ આજથી વડોદરા હોટલ the ગ્રાન્ડ મર્ક્યુરી, સૂર્યા પેલેસ, વડોદરા ખાતે એડમિશન ફેરની જાહેરાત કરવા માટે ઉત્સાહિત છે. ધોરણ 12માની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ 12 પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી આ મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ 12 સાયન્સ પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું અને ધોરણ 12 આર્ટ્સ પછી શું કરવું તેની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે જે પગલું ભર્યું છે તે વિદ્યાર્થીઓને ભારતભરની 20થી વધુ યુનિવર્સિટી અને કોલેજોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે. નવીનતમ વિશે સમજ મેળવવાની પણ મંજૂરી આપે છે. ઇવેન્ટમાં ભાગ લેનારી કેટલીક અગ્રણી સંસ્થાઓનો સમાવેશ થાય છે. એડમિશન ફેરના આયોજકે જણાવ્યું હતું કે આ અફેર્સ 25 વર્ષથી વધુ સમયથી એડમિશન ફેરનું આયોજન કરી રહ્યું છે.
एडमिशन्स फेयर 2024 का आयोजन वडोदरा में हो रहा है। आज 26 अप्रैल को ये एग्जीबिशन है ग्रांड मर्क्यूर सूर्या पैलेस में। ये एग्जीबिशन में आप देखेंगे 15 से ज़्यादा यूनिवर्सिटीज़ आई हुई है, पूरे गुजरात से है और गुजरात के बाहर से भी है। तो पूरे भारत की नामांकित यूनिवर्सिटीज़ यहाँ पे है और वही बच्चे पेरेंट्स के साथ आ रहे हैं जो 12th के बाद आगे क्या क्या उनके पास करियर ऑप्शंस है।
इंजीनियरिंग में, मैनेजमेंट में, लॉ, राइट, जो नए नए करियर्स है, उसमें क्या क्या उनके पास अपॉर्चुनिटीज़ रहती है। एक ही जगह पे 200 से ज़्यादा प्रोग्राम उनको अलग अलग ऑफ़र किए जा रहे हैं। उसकी एक ही जगह पे उनको इन्फॉर्मेशन मिलती है, तो पेरेंट्स के लिए भी बहुत अच्छी अपॉर्चुनिटी है, स्टूडेंट्स के लिए भी है। और आप देख रहे हैं कि पूरे बड़ौदा से, आसपास के सभी बड़ौदा डिस्ट्रिक्ट से भी बहुत सारे स्टूडेंट्स आए हुए हैं और इनका लाभ उनको डायरेक्टली इनडायरेक्टली मिलता है, because एक ही जगह पे स्टूडेंट आ जाके कंपेयर करते हैं, सभी यूनिवर्सिटी से बात करते हैं, प्लेसमेंट कहाँ पे, क्या फ़ीस है, क्या इंफ्रास्ट्रक्चर है, पूरा कंपेयर कर सकते हैं। तो I think मेरा मानना है कि एडमिशन्स फेयर जैसी अपॉर्चुनिटी बहुत रेयरली मिलती है और इसका लाभ स्वाभाविक रूप से पेरेंट्स को और स्टूडेंट्स को बहुत मिलता है।
क्या नाम आपका सर?
मेरा नाम जयदीप त्रिवेदी है और हम ऑर्गेनाइज़र हैं अफेयर्स एग्जीबिशंस एंड मीडिया से।
હેલો, મારું નામ માહી છે અને આ એજ્યુકેશનલ ફેર કાફી હેલ્પફુલ રહ્યું છે. હમણાં સુધી કાફી એવી યુનિવર્સિટીઝના બારેમાં ખબર પડી અમને. એક અનંત યુનિવર્સિટી અમે ગયા, એમને અલગ અલગ કોર્સિસના બારેમાં કીધું જે અમને નહોતી ખબર અલગ અલગ ફિલ્ડમાં. પછી જીએલએસ છે, જેમને કાફી સારી રીતે એક્સપ્લેન કર્યું એમનું fee structure and courses they offer, કઈ ફેસિલિટીઝ છે, એમાં શું તમને જોબ ઓપોર્ચ્યુનિટીઝ છે ને બધું. તો કાફી હેલ્પફુલ છે આ ફેર.
હેલો, મારું નામ પ્રિયાંશી છે. હું ન્યૂ એરા સ્કૂલમાંથી છું અને મેં આ ફેર હમણાં વિઝિટ કર્યો. હમણાં સુધી હું ખાલી પીડીયુમાં જ ગઈ હતી અને એક્સપિરિયન્સ બહુ જ સારો હતો. અમને ખાલી થોડીક કોલેજીસમાં ના બારેમાં જ ખબર છે કે અમે કઈ કઈ જઈ શકીએ, બટ અહીંયા આવીને અમને ખબર પડી કે બહુ જ બધા ઓપ્શન્સ છે અને બહુ જ બીજી બધી પણ કોલેજીસ છે જે બહુ સારી છે. તો આ ફેર બહુ જ સારો હતો અને અમને બહુ જ ગમ્યું અહીંયા આવીને.